છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા આજે એસટી ડેપોથી ક્લબ રોડ અને માણેક ચોકડી સુધીના માર્ગ પર થયેલા દબાણો સામે મહત્વપૂર્ણ કાર્યવાહી હાથ ધરવામાં આવી. નગરપાલિકા સ્ટાફ અને પોલીસ બંદોબસ્ત સાથે મળીને લગભગ 100થી વધુ નડતરરૂપ દબાણો હટાવવામાં આવ્યા હતા. નોંધનીય છે કે આ દબાણો વર્ષોથી ટ્રાફિક અને સામાન્ય જનજીવન માટે મુશ્કેલી સર્જી રહ્યા હતા. વેપારીઓએ તંબુ તાણી ફૂટપાથ અને રોડના એક ભાગ પર પોતાનો ધંધો શરૂ કર્યો હતો, જેને કારણે ટ્રાફિક જામ અને અકસ્માત જેવી ઘટનાઓ સર્જાતી હતી. નાગરિકોની રજૂઆતોને ધ્યાને લઈને નગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે અનેક વેપારીઓએ સ્વૈચ્છિક રીતે પોતાના દબાણો પણ હટાવ્યા હતા. નગરપાલિકા કારોબારી સમિતિના અધ્યક્ષે જણાવ્યું હતું કે ગેરકાયદેસર દબાણો અંગે કોઈ રિયાયત રાખવામાં આવશે નહીં. તંબુ તાણી દબાણ કરનાર સામે પગલાં લેવામાં આવશે. જ્યારે લારી ચલાવી ધંધો કરતા લોકોને તંત્ર તરફથી કોઈ વાંધો નથી. જ્યારે નગરપાલિકા ચીફ ઓફિસર પણ સ્પષ્ટ કર્યું કે સરકારી જગ્યા ઉપર દબાણ કરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે અને નગરમાંથી તમામ નડતરરૂપ દબાણો દૂર કરવામાં આવશે.